સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ગોંડલ નાગરિક સહકાર બેંકના વાઇસ ચેરમેન બન્યા ગણેશ જાડેજા. જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા વાઇસ ચેરમેન બન્યા છે. Ahsok Pipliya ગોંડલ નાગરિક બેંકના ચેરમેન બન્યા. જો કે હાલ ગણેશ જાડેજા જુનાગઢ જેલમાં છે બંધ, ત્યારે જેલમાં રહી ગણેશ જાડેજા જીત્યા હતા આ બેંકની ચૂંટણી અને મેનેજિંગ ડિરેક્ટર તરીકે પ્રફુલ ટોડિયાની વરણી કરવામાં આવી છે.
જે અમારા મોવડી મંડળે ફરી એક વખત મારી પર વિશ્વાસ મૂકી અને મને ચેરમેન બનાવ્યો છે અને ચેરમેન પદમાં સતત જાગૃતતા અને બેંકના હિતમાં તમામ કાર્ય કરશું. આગામી સમયમાં બેંકને લાગતી નાની મોટી કોઈ પણ જરૂરિયાત હશે તે પૂરી કરશું. અમારું એક સ્વપ્ન છે કે સારી જગ્યાએ અમારું એક બેંકનું બિલ્ડિંગ બને અને જેટલી સુવિધા ઉપલબ્ધ થશે એટલી તમામ અમારા ડિરેક્ટરો સાથે મળી અને અમે સુવિધા ઉપલબ્ધ કરશું. આજે ચેરમેન, વાઇસ ચેરમેન અને એમડીની વરણી થઈ છે.